Kadi અને Visavadar બંને વિધાનસભાની પેટા ચૂંટણી માટેની મતગણતરીના રૂઝાન આવવાની શરૂઆત અને એમાં કડીની સૌથી પહેલા વાત, જ્યાં સોળે કળાએ કમળ ખીલ્યું છે. Kadi વિધાનસભા બેઠક પર સોળે કળાએ કમળ ખીલ્યું છે. ભાજપને જબરજસ્ત હાલ તો લીડ મળી રહી છે. Visavadar વિધાનસભા બેઠક પર અત્યાર સુધીમાં હાલ ફરી વળ્યું છે ઝાડુ. આ સાથે જ Kadi વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવારની પ્રચંડ જીત નિશ્ચિત જોવામાં આવી રહી છે. અત્યાર સુધીના તમામ તેર રાઉન્ડની જો વાત કરવામાં આવે તો હાલ ભાજપના રાજેન્દ્ર ચાવડા આગળ છે. Kadi વિધાનસભા બેઠક પર સોળે કળાએ કમળ ખીલ્યું છે. અત્યાર સુધીના તમામ તેર રાઉન્ડની હાલ ગણતરી થઈ ચૂકી છે અને ભાજપના રાજેન્દ્ર ચાવડા આગળ છે. અને આ સાથોસાથ જો કે Visavadar માં પણ બાર રાઉન્ડના અંતે છ રાઉન્ડથી આગળ છે. અત્યાર સુધી Visavadar માં પણ કુલ બાર રાઉન્ડની મતગણતરી છે પૂરી થઈ ચૂકી છે અને આ સાથે જ અત્યાર સુધીના તમામ તેર રાઉન્ડ, જેમાં કડીમાં ભાજપને ચોવીસ હજાર સાતસો મતની લીડ મળી છે. ભાજપના રાજેન્દ્ર ચાવડા જેમણે જબરજસ્ત લીડ મેળવી છે. Visavadar માં બાર રાઉન્ડના અંતે છ રાઉન્ડથી તેઓ આગળ ચાલી રહ્યા છે અને બાર રાઉન્ડના અંતે Visavadar માં ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો સાત હજાર બસો બત્રીસ મતની લીડ મળી છે. ગોપાલ ઇટાલિયાને અત્યાર સુધીમાં બેતાળીસ હજાર ચારસો પચાસ મત મળ્યા છે. ભાજપના કિરીટ પટેલને માત્ર બત્રીસ હજાર બસો અઢાર મત મળ્યા છે. તો કડીમાં હાલ જે પ્રમાણે ભાજપ છે આગળ છે. આ તરફ Visavadar, જ્યાં કોંગ્રેસને માત્ર ત્રણ હજાર આઠસો પંચાણું મત મળ્યા છે. અત્યાર સુધીમાં કુલ બાર રાઉન્ડની ગણતરી અને માત્ર ચાર રાઉન્ડમાં ભાજપને વધુ મત મળ્યા છે અને બાકીના જે તમામ રાઉન્ડની મત ગણતરી છે તેની જો વાત કરીએ તો તેમાં આમ આદમી પાર્ટીને સૌથી વધુ મત મળી રહ્યા છે. કડીમાં જબરજસ્ત ભાજપ પણ હાલ મળી રહ્યા છે, આગળ મત મેળવવામાં જોવા મળી રહ્યું છે. સોળે કળાએ કમળ ખીલી ઉઠ્યું છે કડીમાં. તો આ તરફ Visavadar ની વાત કરીએ કે જ્યાં Visavadar માં આમ આદમી પાર્ટીને પણ સતત હાલ જબરજસ્ત મત મળી રહ્યા છે. આપણી સાથે અત્યારે મહેમાનો પણ છે, તેમની સાથે સીધી આ વાત કરીશું. જે પ્રકારે હાલ સતત કડીમાં કોંગ્રેસનું પણ હાલ પ્રદર્શન ખૂબ જ સારું નથી રહ્યું, એ જ પ્રકારે Visavadar માં પણ જોવા મળી રહ્યું છે. આવું કેમ?
આમ જોઈએ તો પેટા ચૂંટણીઓ જનરલી હોય છે એ જે શાસક પક્ષ હોય એની સાથે હોય એવું આપણે માનીએ છીએ, એટલે કદાચ એની અસર હોય એક વસ્તુ છે. બીજું ક્યાંક જે કડીમાં ધારો કે હું ખુદ ગયો હતો ને સત્તર તારીખે જે વરસાદ પડ્યો ને એમાં Kadi શહેરમાં ઘૂંટણસમા પાણી હતા. તો આ જે ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરે છે એમાં ક્યાંય બધી પોલો ખુલી ગઈ છે, પણ તેમ છતાંય ક્યાંક કશોક એવા હથગંડા એમણે અપનાવ્યા છે જેના લીધે કદાચ એ આગળ છે એવું હું માનું છું.
તો ભાજપનું શું કહેવું છે આ Visavadar અને Kadi બંને તરફથી?
ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની વાત સાથે જાય છે, ચૂંટણીલક્ષી રાજકારણ કરતી નથી. પણ કમનસીબે આ બે પેટા ચૂંટણીઓ હતી અને આપણે કડીની નોંધ લેવી જોઈએ કે કડીમાં કેટલી બધી ભારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટી આગળ છે. જનરલી કોઈ શાસક પક્ષ હોય ત્યારે એને એન્ટી ઇન્કમ્બન્સી નડતી હોય છે.
પણ ગયા વખત કરતાં પણ જે વધારે મત આજે કડીમાં મળી રહ્યા છે એ જ બતાવે છે કે પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે છે, એના કરેલા કામો સાથે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય કે સી આર પાટીલ સાહેબ પ્રમુખ હોય કે આદરણીય મોદી સાહેબની નીતિઓ સાથે આ ગુજરાતની જનતા ચાલે છે. Visavadar એ પહેલાં પણ ભાજપ પાસે નહોતું, હજુ ગણતરી ઘણી બાકી છે. આવનારા એકવીસ રાઉન્ડ સુધી આપણે રાહ જોઈએ. હા, ચોક્કસ ગોપાલ ઇટાલિયા જે અત્યારે આગળ છે એમાં મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જે Visavadar ની જનતાનું માનસ છે એ માનસના બહુ કંઈ જાજુ પરિવર્તન નથી કરી શકી, એટલા માટે ગોપાલ આગળ છે. બાકી તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ વિકાસની વાત કરી છે, તમામ જગ્યાએ સંગઠિત થઈને કામ કર્યું છે, તમામ કાર્યકરોએ રાત દિવસ કામ કર્યું છે અને એના પરિણામે Kadi ખૂબ જ સારું છે. Visavadar નું પરિણામ આપણે રાહ જોઈએ.
હજુ ભાજપને લાગી રહ્યું છે Visavadar ના પરિણામ માટે રાહ જોવી જોઈએ. આપને લાગી રહ્યું છે કે ભાજપનું આ આશા છે તે સાચી ઠરશે કે કેમ?
ના, અત્યારે જોવા જઈએ તો એંસી ટકા પિક્ચર જે છે ક્લિયર થઈ ચૂકેલું છે. જે રીતે સાત હજાર ઉપરના મતથી જે રીતે લીડ લઈ રહ્યા છે અને હવેના જે રાઉન્ડ ખુલશે એ ભારતીય જનતા પાર્ટીના પક્ષ તરફ જઈ શકે એવી કોઈ શક્યતા એટલી બધી લાગી નથી રહી. અને આના કારણે જે ભારતીય જનતા પાર્ટીનું મહોડી મંડળ ઉતારવામાં આવ્યું હતું, પરંતુ જે સ્થાનિક નેતા જે છે એની નારાજગી ક્યાંક આની અંદર ભારતીય જનતા પાર્ટીના વોટની અંદર જે અત્યારે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે રીતે પાછળ ચાલી રહી છે સ્થાનિક નેતાના નારાજગીના કારણે ચાલી રહી છે. અને આની અંદર જે રીતે પેરિસના રોડ કરતાં જો ખેડૂતોને કઈ રીતે અમે આગળ ખેડૂતોના મુદ્દા કઈ રીતે ઉઠાવી શકીએ અને વિધાનસભાની અંદર કઈ રીતે લોકોને અમે લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ, જો એ વસ્તુ મૂકી હોત તો આ ગોપાલ ઇટાલિયા જે રીતે અત્યારે લીડ મેળવી રહ્યા છે એના કારણે મેળવી રહ્યા છે. પેરિસના રસ્તા ચાલ્યા નથી. ખેડૂતોએ જે રીતે ખેડૂતોનો વિશ્વાસ મૂક્યો ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા ઉપર ખેડૂતોએ જે રીતે વિશ્વાસ મૂકીને અત્યારે વોટની અંદર લીડ મેળવી રહ્યા છે, પરંતુ હવેના જે બૂથ જે ખુલશે એ માત્ર ને માત્ર જે છે એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તરફના ખુલશે એવી લાગી રહ્યું છે. એટલે લીડ જે છે એ બહુ આગળ જઈ ચૂકી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક અહીંયા આશા થોડીક ઓછી છે. કડીની અંદર સો ટકા જે રીતે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલી ચૂક્યું છે, પરંતુ Visavadar ની અંદર ક્યાંય એટલું લાગતું નથી કે ચોક્કસપણે કે ભારતીય જનતા પાર્ટી આગળ જઈ શકે છે. તેની અંદર આમ આદમી પાર્ટીની જે રીતે લીડ છે એ મુજબ આમ આદમી પાર્ટી કદાચ ત્યાં આગળ વિધાનસભા સુધી જવાનો જે રસ્તો જે છે ક્લિયર લાગી રહ્યો છે અત્યારે હાલ.
તો ભાજપને આશા છે, પરંતુ હાલ જે પ્રકારની લીડ સામે આવી રહી છે, ખાસ કરી ભાજપ Visavadar માટે હજુ પણ આશાસ્પદ દેખાઈ રહ્યું છે. જો કે ભાજપને એકથી ત્રણ ત્રણથી પાંચ રાઉન્ડની અંદર જ માત્ર લીડ મળી હતી, બાકીના હજુ રાઉન્ડમાં નથી મળી લીડ. આપને લાગી રહ્યું છે એકવીસ રાઉન્ડની અંદર તેર રાઉન્ડના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે, ભાજપની આ પ્રકારની આશા?
લગભગ પચાસ ટકા ઉપર રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને એની અંદર સાત હજાર જેટલી લીડ લીધી, એટલે બે ત્રણ રાઉન્ડ ઠીક છે કે ભારતીય જનતા પાર્ટી એ જ લીધી છે અને એ રાઉન્ડમાં પણ આઠસો હજાર વોટ એટલા જ એમાં પ્લસ નીકળી હતી ભારતીય જનતા પાર્ટી. એટલે હવે બહુ અપેક્ષા એવી રાખવી કે ભારતીય જનતા પાર્ટી Visavadar માં જીતી.
જી, આપણે અટકાવવા માંગીશ. મહત્વના સમાચાર કડીથી મળી રહ્યા છે, જ્યાં કડીમાં સતત ભાજપ છે પ્રચંડ લીડ સાથે આગળ જોવા મળી રહ્યું છે. ભાજપ ઉમેદવાર સત્યાવીસ હજાર ત્રણસો ઓગણએંશી મતથી અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. કડીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાની જીત નિશ્ચિત મનાઈ રહી છે. જે પ્રકારે ભાજપની અહીં પ્રચંડ લીડ જોવા મળી રહી છે, ઋષિકેશ પટેલ, નીતિન પટેલ અને જગદીશ વિશ્વકર્માની મહેનત અહીં રંગ લાવતી જોવા મળી રહી છે. મયંક નાયક, હરિ પટેલની પણ મહેનત કડીમાં હાલ રંગ લાવતી જોવા મળી રહી છે, કારણ કે કડીની જો અહીં વાત કરીએ તો ભાજપની લીડમાં જબરજસ્ત વધારો થયો છે અને હવે સત્યાવીસ હજાર ત્રણસો ઓગણએંશી મતથી આગળ જોવા મળી રહ્યા છે રાજેન્દ્ર ચાવડા અને તેમની જીત અત્યારે નિશ્ચિત જોવા મળી રહી છે. બે હજાર આપને એ પણ જણાવી દઈએ કે Kadi વિધાનસભા બેઠક પર હવે ભાજપ ઉમેદવારની આ પ્રચંડ જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. કડીમાં ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા સહિતના જે તમામ નેતાઓ છે તેમની મહેનત અહીં રંગ લાવતી જોવા મળી રહી છે. Kadi વિધાનસભા બેઠક પર હાલ સોળે કળાએ કમળ ખીલી રહ્યું છે. અત્યાર સુધીના આ તમામ રાઉન્ડમાં કડીમાં ભાજપ આગળ જોવા મળી રહ્યું છે અને આ સાથે જ ઉમેદવાર જે ભાજપના છે રાજેન્દ્ર ચાવડા સત્યાવીસ હજાર ત્રણસો ઓગણએંશી મતથી પણ અત્યારે સતત આગળ ચાલી રહ્યા છે. એટલે કે હવે કડીમાં ભાજપની પ્રચંડ જીત છે.
ચોક્કસપણે કડીમાં જે જાતનો પ્રચાર અને થયો છે અને ભારતીય જનતા પાર્ટી માટે સારા સમાચાર છે. કડીમાં કડીની એવી સ્થિતિ હતી કે જ્યાં કસમકસની લડાઈ જોવા મળતી હતી, જેમાં એ લોકો રમેશભાઈને જે બે હજાર બારમાં એક વખત એમએલએ રહી ચૂક્યા છે, એને એ કોંગ્રેસ માટે તો ખૂબ જ એક આ એક એવો ગારમો ઘા છે કે જે આગળ Kadi વળી શકે એવો નથી. જ્યારે કડીમાં ભારતીય જનતા પાર્ટીની જીત એ લોકો માટે આનંદના સમાચાર છે, પરંતુ અહીંયા Visavadar માં એનાથી ઉલટું ચિત્ર જોવા મળે છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને પછડાટ જોવા મળી રહી છે. એનું એક કારણ જોઉં તો મારે થોડુંક બેકગ્રાઉન્ડમાં જવું પડશે. બે હજાર સત્તર પછી જે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ઓગણીસમાં છવ્વીસ પેટા ચૂંટણીઓ થઈ, એમાં ત્રે ત્રણમાં એ લોકોએ ગુમાવેલું છે. અને ખાસ કરીને જે રાધનપુરની હતી કે જેમાં અલ્પેશ ઠાકોર બીજેપી કોંગ્રેસમાંથી લઈને બીજેપીમાં જોઈન્ટ થયા એના મતભેદોને કારણે અને એને ટિકિટ આપી તો અલ્પેશ ઠાકોરનો પણ ત્યાં કારમો પરાજય થયો. એ જ વસ્તુ અહીંયા રિપીટ Visavadar માં જોવા મળે છે કે Visavadar એક વખત ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનો ગઢ ગણાતો હતો, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો હંમેશા જીત થતી હતી, એ હવે વર્ચસ્વ તૂટી રહ્યું છે. અને અહીંયા આ એક વસ્તુ, એક બીજી વસ્તુ કે કિરીટ પટેલને જ્યારે ઉમેદવાર ચૂંટવામાં આવ્યા ત્યારે પણ મતભેદો હતા. અહીંયા જયેશ રાદડિયાએ કિરીટ પટેલને ઊભા રાખી. આમાં એવું કહેવામાં આવે છે કે જયેશ રાદડિયાનું મોહરું કિરીટ પટેલ છે, તો આ બાબતની પણ લોકોમાં નારાજગી હતી કે કારણ કે પાટીદારનું એનું વર્ચસ્વ ખૂબ જ હતું અને એના હિસાબે એ લોકોને એમ હતું કે પાટીદારના વોટ મળશે, પણ અહીંયા જે ચિત્ર છે એ આખું ગોપાલ ઇટાલિયાએ ઊંધું વાળી દીધું છે. એનું મહત્ત્વનું કારણ કે એને વ્યક્તિગત સંપર્ક કરી સો ગામડાઓથી વધારે જઈ અને એકથી દસ વ્યક્તિઓને મળી એની સમસ્યાઓને ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કરી અને જે ક્રોપ વિકાસ અને જે ફોરેસ્ટ ઓફિસરના જે સમસ્યાઓ હતી કે જેનાથી નારાજ લોકો તો એને એને ઉજાગર કરવામાં ખૂબ જ સફળતા મળી. એનું પણ એક કારણ છે કે જે આની જીત પાછળની નિશ્ચિતતા બતાવે છે.
જી, એટલે કે સ્થાનિક નેતાઓની નારાજગીની સાથોસાથ જે ઉમેદવાર ભાજપે નક્કી કર્યા હતા તેની પણ નારાજગી હતી અને તેના કારણે શું Visavadar બેઠક પર ભાજપનું આ પ્રકારનું પ્રદર્શન?
જો Visavadar માં પાર્ટીના ભાજપના પાર્ટીના ઉમેદવાર હતા કિરીટ પટેલ, કાર્યકર્તાના ઉમેદવાર નહોતા, કાર્યકર્તા એને ઈચ્છતા નહોતા. બીજું, બે પૂર્વ ધારાસભ્યો જે કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટી ભાજપે લીધા હતા એ બંને દાવેદાર, ચોક્કસ દાવેદાર હતા. એ બેમાંથી એકોઈને ટિકિટ ના આપીને કિરીટ પટેલને આપી. આ બંને નારાજ હતા. કિરીટ પટેલે આ બંનેને પોતાની રીતે મનાવ્યા કે વિરુદ્ધમાં કામ નહીં કરવાનું. એ લોકોએ વિરુદ્ધમાં જાહેરમાં કામ નથી કર્યું, પણ એના જે સમર્થકો હતા એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ ગયા. એને કારણે પણ આમ આદમી પાર્ટીને ફાયદો થયો છે. પ્લસ મારે ત્યાં જુનાગઢમાં ચૂંટણી દરમિયાન બધા નેતાઓ સાથે વાત હતી, ભાજપના નેતાઓ સાથે. એ બધાને એ હતું કે અહીંયા ઇલેક્શન ટુરિઝમ ચાલી રહ્યું છે. સૌરાષ્ટ્રના બધા જ પાટીદાર આગેવાનોને Visavadar ની જવાબદારી સોંપી હતી. એ ખાલી આવીને શોબાજી કરીને મોઢું બતાવીને જતા રહેતા, કોઈ ત્યાં કામ કરવા લાગ્યા નહોતા. એના સામે કડીમાં અમદાવાદ અને ગાંધીનગરના કાર્યકર્તાઓ, ધારાસભ્યો બધાને જવાબદારી સોંપી હતી. એ બધા સવારથી સાંજ સુધી ત્યાં રહેતા હતા અને બધાને બૂથની જવાબદારી એ લોકોએ ત્યાં કામ કર્યું. એનું આ પરિણામ છે. Visavadar માં માત્ર ઇલેક્શન ટુરિઝમ ચાલ્યું, બધા ફરવા આવતા હતા, આવીને ચા પાણી જમવાનું કરીને ત્યાંથી નીકળી જતા હતા. કોઈએ પાર્ટી માટે કામ નથી કર્યું. એને કારણે Visavadar માં ભાજપને મોટો ફટકો પડ્યો છે. હજુ પણ એક Visavadar શહેર આવશે ત્યારે થોડીક લીડ આમ આદમી પાર્ટી ઘટશે, બાકી બધા ગામો છે એ પણ આમ આદમી પાર્ટી સાથે છે, એટલે ઝાઝો ફેર પડશે એવું લાગતું નથી. કારણ કે બાકી પિસ્તાલીસ પંચાવન ટકાનો ઓલો રેશિયો રહેશે. એક Visavadar શહેર પ્રોપર જ એમાં ભાજપને થોડોક ફાયદો થાય એવું છે. બાકી બધા બૂથો પર આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ છે. બીજું કે જ્યારે ઇલેક્શન જાહેર થયું પહેલાં આમ આદમી પાર્ટી અગાઉથી જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કરી દીધા. ઇટાલિયાએ ત્રણ ચાર મહિનામાં પોતાનું વ્યાપક સંગઠન ઊભું કર્યું, પ્રચાર કર્યો, ગામે ગામે એના મોટા પોસ્ટરો લાગી ગયા. જ્યારે ચૂંટણી જાહેર થઈ ત્યારે બીજું કાંઈ મહેનત કરવાની નહોતી.
એટલે એવું કહેવાય કે ગોપાલ ઇટાલિયા અને આ સાથે કિરીટ પટેલ, આ બંને જે પ્રચાર પ્રસાર કરવામાં સૌથી આગળ ગોપાલ ઇટાલિયા નીકળી ગયા.
સૌથી ગોપાલ ગોપાલ ઇટાલિયા સૌથી એને એને ત્રણ મહિનાનો સમય મળ્યો એને, બાકી બધાને પંદર દિવસનો સમય મળ્યો આ ઉમેદવાર જાહેર થયા પછી. એટલે ગોપાલ ઇટાલિયાને માટે એ અગાઉથી એનું નામ જાહેર કર્યું ને એ કામે લાગી ગયો ત્યાં સંપર્ક.